રાજકોટ અગ્નિકાંડને લઈને મહત્વના સમાચાર. પોલીસ કમિશનરની બદલી કરવામાં આવી છે. રાજકોટ પોલીસ કમિશનરની બદલી કરવામાં આવી છે. પોલીસ કમિશનર Raju Bhargava ની બદલી કરવામાં આવી છે. મહત્વના સમાચાર, રાજકોટ અગ્નિકાંડને લઈને પોલીસ કમિશનરની બદલી કરવામાં આવી. જે ઘટના બની ત્યારબાદ ગૃહ વિભાગે આ મોટો નિર્ણય કર્યો છે. રાજકોટ પોલીસ કમિશનર Raju Bhargava ની બદલી કરી દેવાઈ છે. તો જે ઘટના બની તેમાં અત્યાર સુધીમાં 7 અધિકારીઓને સસ્પેન્ડ કરાયા છે. તો હવે પોલીસ કમિશનરની બદલી કરવામાં આવી છે. અગ્નિકાંડ બાદ ગૃહ વિભાગે આ મહત્વનો નિર્ણય કર્યો છે. Raju Bhargava કે જેમણે ઘટના બાદ પ્રેસ કોન્ફરન્સ કરી હતી, મીડિયાના સવાલોના જવાબ તેઓ નહોતા આપી શક્યા. મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. ગૃહ વિભાગ દ્વારા Raju Bhargava ની બદલી કરવામાં આવી છે. રાજકોટ પોલીસ કમિશનરની બદલી કરવામાં આવી છે. તો જે રીતે કાર્યવાહી કરવામાં આવી રહી છે અગ્નિકાંડને લઈને, તેમાં પોલીસ કમિશનર Raju Bhargava ની બદલી કરવામાં આવી છે. અગ્નિકાંડ બાદ ગૃહ વિભાગે આ મોટો નિર્ણય કર્યો છે. આખી એ ઘટના બાદ તેમણે પ્રેસ કોન્ફરન્સ કરી હતી, પરંતુ મીડિયાના સવાલોના જવાબ તેઓ નહોતા આપી શક્યા. વિધિ ચૌધરીની પણ બદલી કરી દેવામાં આવી છે. વધુ જાણકારી મેળવી અમારા એડિટર રોનક પટેલ આપણી સાથે જોડાયા છે. રોનકભાઈ, હવે પોલીસ કમિશનરની બદલી કરવામાં આવી છે આ ઘટનામાં?
માત્ર પોલીસ કમિશનર જ નહીં પરંતુ વિધિ ચૌધરીની પણ બદલી કરવામાં આવી છે અને રાજકોટ પોલીસ કમિશનર તરીકે Raju Bhargava ને હવે લીવ રિઝર્વમાં મુકાયા છે અને બ્રજેશ કુમાર ઝા તેમને મુકાયા છે અને તાત્કાલિક અસરથી આ થશે. કુલ 6 બદલીના ઓર્ડર થયા છે પોલીસ ડિપાર્ટમેન્ટમાં આઈપીએસના. સૌથી મોટી વાત એ છે કે આ એ જ શ્રીમાન Raju Bhargava જી છે જેઓ ગઈકાલે એમ કહેતા હતા કે આ પરમિશન માટે આ છે આ છે ને એમનો અસત્યનો પર્દાફાશ પણ આપણે કર્યો હતો, એટલે એમની બદલી થઈ છે. બીજું આપ જોઈ શકતા હશો કોર્પોરેશન કમિશનર સાહેબ, એમની પણ બદલી થઈ છે. આ બધા અધિકારીઓની બેદરકારી ગણો તો બેદરકારી જે ગણો એ, અને સાથે તપાસ પણ ચાલી રહી છે. એટલે સરકારે કહી દીધું, હું પહેલેથી જ કહેતો હતો કે આ અમદાવાદ, આ રાજકોટ પોલીસને સુધારો. આ જુઓ આ સ્થિતિ, ફરીથી કહું છું, બદલી માત્રથી કામ ના ચલાવતા, બદલી માત્રથી કામ ના ચલાવતા. જે જે પાપ કર્યા છે, ખોટી પરમિશનો આપી છે અથવા કોઈને બચાવ્યા છે, એમની સામે કાર્યવાહી કરજો. વિધિ ચૌધરી જે છે એડિશનલ કમિશનર ઓફ પોલીસ, જે ટ્રાફિક અને ક્રાઇમમાં હતા, એડમિન ટ્રાફિક અને ક્રાઇમમાં, એમને પણ કોઈ ચાર્જ અપાયો નથી, એમની બદલી કરાવી દીધી છે. અને એટલા માટે કરાઈ છે કે આ વિધિ ચૌધરીના જ ડિપાર્ટમેન્ટમાંથી આને એક મહિનાની પહેલા પરમિશન મળેલી અને પછી એ જ પરમિશનને એક્સટેન્ડ કરી આપવામાં આવેલ. ગઈકાલે મેં કીધેલું, ગઈકાલે કીધેલું, આપ જોઈ શકો છો. કુલ મળીને Raju Bhargava ના સ્થાને બ્રજેશ કુમાર ઝા આવી જશે. વિધિ ચૌધરી એમની બદલી કરાઈ છે અને એમની જગ્યાએ, વિધિ ચૌધરીની જગ્યાએ મહેન્દ્ર બગડિયાને આ ચાર્જ અપાયો છે. મહેન્દ્ર બગડિયા ડીજીપી છે કચ્છ ભુજ વેસ્ટના, તેમને ટ્રાન્સફર કરીને અહીંયા મુકાયા છે. એ જ રીતે સુધીર કુમાર દેસાઈ, ડોક્ટર સુધીર કુમાર જે Desai, deputy commissioner of police zone 2 Rajkot, એમની પણ બદલી થઈ છે. અને એ દિવસ રાતના વિઝ્યુઅલ જોશો તો રાતે આ બધા અધિકારીઓ હતા. મારી ટીમને કહીશ કે જ્યારે હર્ષ સંઘવી ત્યાં પહોંચ્યા ત્યારે વિઝ્યુઅલ જે હશે, જ્યારે આ દુર્ઘટના થઈ એમાંથી આ તમામ અધિકારીઓના દ્રશ્યો મળશે. મારી ટીમને કહીશ કે આ તમામ અધિકારીઓના દ્રશ્યો છે. હર્ષ સંઘવી પહોંચ્યા હતા એટલે આ વિધિ ચૌધરી પણ ત્યાં હશે. આ જ રીતે Raju Bhargava જી પણ હતા અને આ જ રીતે દેસાઈ સાહેબ પણ હતા. પરમ દિવસે રાત્રે હર્ષ સંઘવી પહોંચ્યા ત્યારે હતા. આ બદલીઓનો દોર શરૂ થયો છે અને હું ફરીથી કહું છું, બદલી પૂરતી વાર્તા ના કરતા, બદલી એ શરૂઆત હોઈ શકે. અને બીજા સમાચાર આવ્યા છે કે આરએમસી કમિશનર તેમની પણ બદલી થઈ ચૂકી છે. આરએમસી કમિશનરની પણ બદલી થઈ ચૂકી છે. જબરજસ્ત કાર્યવાહીની શરૂ થઈ છે, જબરજસ્ત કાર્યવાહી શરૂ થઈ છે. બ્રજેશ કુમાર ઝા એમને ટ્રાન્સફર કરાયા છે રાજકોટ કમિશનર તરીકે અને અમદાવાદ ઝોન 2 હતા તેમને ત્યાં મોકલાયા, સેક્ટર 2 હતા તેમને ત્યાં મોકલાયા છે. અને એમની સાથે સાથે વિધિ ચૌધરીની જગ્યાએ મહેન્દ્ર બગડિયાને ચાર્જ મુકાયા છે. અને એ જ રીતે ડોક્ટર સુધીર દેસાઈ એમની જગ્યાએ શ્રી જગદીશ બનગરાવા એમને મુકાયા છે. અને આ કુલ 6 ઓર્ડર થયા છે, એટલે કે 3 આઈપીએસ, રાજકોટના 3 આઈપીએસ ને હટાવાયા છે અને એમની સ્થાને અન્ય 3 આઈપીએસ ની બદલી થઈ છે. જબરજસ્ત કાર્યવાહી થઈ છે. વિધિ ચૌધરીની બદલીનું કારણ કહી દઉં, કદાચ કોઈ નહીં જાણતું હોય, પણ કારણ એ છે કે જે પરમિશન અપાઈ, એક મહિનાની જે પરમિશન અપાઈ, જે એક્સટેન્ડ કરાઈ, એની આખી પ્રોસેસ છે એ આ વિધિ ચૌધરીના પ્રોસેસ કાર્યકાળમાં થઈ, એમના અંડરમાં થઈ હતી કાર્યવાહી, અને એટલે જ વિધિ ચૌધરીને દૂર કરાયા છે અને મહેન્દ્ર બગડિયાને મુકાયા છે. જબરજસ્ત કાર્યવાહીની શરૂઆત થઈ છે, પણ વાત આટલે અટકવી ના જોઈએ, વાત આટલે અટકવી ના જોઈએ. આજ કમિશનર સાહેબ, ગઈકાલે સવાલ મેં પૂછેલો, કમિશનર સાહેબ ઊભા થઈને જતા રહ્યા હતા, પણ એ કમિશનર સાહેબને હવે રાજકોટથી જવું પડી રહ્યું છે. કાલે પત્રકાર પરિષદમાં અડધા જવાબ આપેલા, આજ સાહેબે અડધા જવાબ આપેલા. એમને પૂછેલું કે તમે કેમ પરમિશન આપી, તો એ વખતે તીખું લાગેલું એમને. પછી પૂછેલું કે તમે તો આવું કહેતા હતા, અને રાજકોટ કમિશનર સાહેબનું જે અર્ધ સત્ય હતું એ આપની ચેનલ ABP Asmita એ ખુલ્લું કર્યું હતું. એ અર્ધ સત્ય જે છે એના વિઝ્યુઅલ પણ આપણે કાઢીશું, જે અર્ધ સત્ય બોલ્યા હતા. અને એની સામે ફાયર બ્રિગેડના અધિકારીએ જે કહ્યું તેની ડબલ વિન્ડો પણ હશે. આ ભાર્ગવ સાહેબ એમ કહેતા હતા, અને કદાચ બચાવ થતો હશે પણ એમને ખબર નથી કેમ એવું કહ્યું કે આ કંપનીએ, એટલે કે આ ગેમ ઝોન વાળાએ પરમિશન માગેલી અને પરમિશન એટલે આપેલી કે એની ફાયર બ્રિગેડની પ્રોસેસ ચાલતી હતી. પણ અમે એનો પર્દાફાશ કરેલો, ABP Asmita પર્દાફાશ કરેલો. ફાયર બ્રિગેડના ઓફિસર પાસેથી કોઈએ કોઈ પરમિશન માગી નહોતી. ભાર્ગવ સાહેબ, અમે કહેતા હતા ને, જે સાચું છે એ જ મૂકો. અને આ વિધિ ચૌધરી બેન કે એમને જોયું જ નહીં કે આની જોડે કોઈ કશું કાગળિયા નથી. અને આ વિધિ ચૌધરીના કાર્યકાળની અંદર આખી પ્રોસેસ થયેલી, આખી ફાઇલ બનેલી. અને હું ગઈકાલથી કહેતો હતો, એક એક પુરાવા છે ABP Asmita પાસે. અને હજુ બીજું કહી દઉં, આ રોનક પટેલ ABP અસ્મિતાના સંપાદક તરીકે કહું છું, અનેક અધિકારીઓ વિરુદ્ધ એફઆઈઆર નોંધાવવાનું નક્કી છે. માત્ર ટ્રાન્સફર કે સસ્પેન્શન નહીં. હું ફરીથી કહું છું, અનેક અધિકારીઓ વિરુદ્ધ. હું સરકારને કહેવા માંગુ છું કે તમારે અધિકારીઓ જે જવાબદાર છે એમની સામે એફઆઈઆર નોંધવી પડશે. ક્રિમિનલ એટલે કે કાયદેસર જે એમને બેજવાબદારી રાખી એમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવી પડશે. અત્યાર સુધી જે થઈ એ માત્ર ડિપાર્ટમેન્ટલ કાર્યવાહી થઈ છે. ગુનાહિત બેદરકારી ગણી, હું ફરીથી કહું છું, અનેક અધિકારીઓ, કયા અધિકારીઓ હું નથી જાણતો, પણ અનેક અધિકારીઓ વિરુદ્ધ એફઆઈઆર નોંધાવાનું છે, નક્કી છે. બહુ થઈ ગયા ખેલ, બહુ થઈ ગઈ ગેરજવાબદારી. આ ABP અસ્મિતાનો દાવો છે, કારણ કે જે પ્રકારે ઇન્વેસ્ટિગેશન સુભાષ ત્રિવેદી કરી રહ્યા છે, કોઈની તાકાત નથી કે બચી શકે એમાંથી. એસઆઈટી નો રિપોર્ટ સુભાષ ત્રિવેદી કેવો બનાવશે હું જાણું છું. ગઈકાલે પરમ દિવસે રાતથી જ, પરમ દિવસે પહોંચી ગયા વહેલી સવારે 3 વાગે, ત્યારથી સુભાષ ત્રિવેદીએ સતત એક પછી એક અધિકારીઓને બોલાવ્યા છે. મારી જોડે એ પણ પુરાવા છે કે અનેક ડોક્યુમેન્ટ, આ કોર્પોરેશન હોય કે પોલીસ કે પીડબ્લ્યુડી, એમની બધી ફાઇલો સુભાષ ત્રિવેદીને સુપ્રત કરાઈ છે. એસઆઈટી આ બધી ફાઇલો લઈ લીધી છે, એટલે કોઈ પ્રકારના ચેડા થવાના નથી.
જી, આભાર રોનકભાઈ અમારી સાથે જોડાઈને વાત કરવા માટે. તો હજુ અનેક અધિકારીઓનો આવશે વારો. બદલીથી શરૂઆત થઈ ચૂકી છે. 3 આઈપીએસની બદલી કરી દેવામાં આવી છે. હજુ અનેક અધિકારીઓનો વારો આવશે. અગ્નિકાંડમાં સરકાર કોઈ બાંધછોડ નહીં કરે.